હાલ મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટ પંથકમાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો છે, ત્યારે રાજકોટમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. રાજકોટ, ગોંડલ, જસદણ, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. રાજકોટના સાણથલીમાં પણ એક કલાકમાં એક ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણમાં પલટો આવ્યા બાદ રાજકોટ સહિતના અનેક એવા ગ્રામ્ય પંથકોમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં સાણથલીમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં છે તે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. રાજકોટની વાત કરવામાં આવે તો સવારથી જ તે રાજકોટમાં ઉકળાટભર્યું વાતાવરણ છવાયું હતું અને ત્યારબાદ છે તે બપોર બાદ છે તે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. માત્ર રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાં છે તે હાલ વરસાદ છે તે પડી રહ્યો છે. લાંબા સમયથી છે તે ખેડૂતો છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વાવેતર થઈ ચૂક્યું હતું પરંતુ વરસાદનો છે તે ખેડૂતો છે તે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ એકાએક છે તે રાજકોટમાં છે તે વાતાવરણ પલટાયું હતું અને બપોર બાદ છે તે વાતાવરણમાં પલટો આવતા છે તે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો રાજકોટવાસીઓ છે તે ઘણા સમયથી છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને તે તેમની આતુરતાનો છે તે અંત આવ્યો છે, કારણ કે એ લાંબા સમયથી છે તે રાજકોટવાસીઓ છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. બીજી તરફ વાત કરવામાં આવે તો જે વહેલી સવારથી જ તે ઉકળાટભર્યા વાતાવરણ બાદ છે તે હાલ એકાએક છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને માત્ર રાજકોટ નહીં પરંતુ ગ્રામ્ય પંથકમાં પણ છે તે હાલ વરસાદ છે તે પડી રહ્યો છે, જેથી કરીને ખેડૂતો છે તેમાં પણ ખુશાલી જોવા મળી રહી છે. સાથે શહેરવાસીઓમાં પણ છે તે ખુશાલીનો માહોલ સર્જાયો છે, કારણ કે ઉકળાટભર્યા વાતાવરણ બાદ છે તે હાલ વરસાદના કારણે છે તે રાજકોટવાસીઓને છે તે આ ઉકળાટમાંથી રાહત મળશે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે અંતર્ગત છે તે હાલ સૌરાષ્ટ્ર અને જે કચ્છમાં છે તે હાલ વરસાદ છે તે પડી રહ્યો છે, જેથી કરી અને ખેડૂતોના જે વાવેતર બાદના જે વરસાદના છે તે તે લાભદાયી થશે અને રાજકોટવાસીઓ અને સાથે જ તે ગ્રામ્ય પંથકના ખેડૂતોમાં છે તે હાલ ખુશાલી જોવા મળી રહી છે. જે વહેલી સવારે જે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ત્યારબાદ છે તે એકાએક છે તે વાદળછાયા વાતાવરણ બાદ છે તે હાલ રાજકોટવાસી છે તે ખુશાલી અનુભવી રહ્યા છે અને ખેડૂતોમાં પણ છે તે ખુશીની લાગણી જોવા મળી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.